માંડવી તાલુકાના મોટી ઉનડોઢ ગામે આજે કચ્છ સિંચાઈ વિભાગ, સ્ટેટ હસ્તકના માંડવી તાલુકાના ચેકડેમોની સુધારણાના 13 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સંગઠનના પદાધિકારીઓ, ગામના સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે દ્વારા આપવામાં આવી હતી. આ વિકાસ કાર્યોથી માંડવી તાલુકાના સિંચાઈ ક્ષેત્રે નોંધપાત્ર સુધારો થશે અને ખેડૂતોને તેનો લાભ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
આજે મોટી ઉનડોઠ ગામે 10 કરોડથી વધારે રકમના સિંચાઈના કામોનો પ્રારંભ થયો છે અને લગભગ 2.25થી 2.5 કરોડ રૂપિયાના અન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આયોજન, એક્ટિવિટી જેવા વિવિધ કામોનો આજે પ્રારંભ કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પંચાયતના અધ્યક્ષ માન્ય જનકસિંહભાઈ જાડેજા પોતે સ્વયં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ આપ્યું. આજનો જે આ કાર્યક્રમ છે એ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય એના માટેના આયોજનના સંદર્ભમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ 10 કરોડથી વધારે, એટલે કે આજે તમે જોઈ શકશો કે 23એક કામો એની વિવિધ છે, બધા અલગ અલગ ગામોમાં અલગ અલગ કામો છે અને અમે છઠ્ઠી તારીખે બીજા 13 કરોડના ડેમોના કામો કરવા જઈ રહ્યા છીએ. એનું પણ અમે માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, ભાજપના અધ્યક્ષશ્રી અને સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન, તમામ લોકો, કાર્યકર્તાઓની વચ્ચે શેરડી મુકામે છઠ્ઠી તારીખે એનું પણ પ્લાનિંગ કરેલું છે. તો કહેવાનો મતલબ છે કે પાણીનો વરસાદનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે એમ પાણી બચે, પર્યાવરણ બચે એ માટે લઈને સંકલ્પ લઈને ચૂંટણીના સમય પણ જે ચાલતો હતો એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકારની ગ્રાન્ટ, દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં એમનું માર્ગદર્શન નીચે આ જે કંઈ પણ જે રકમ પ્રાપ્ત થઈ છે એ માંડવી વિધાનસભા મત વિસ્તારમાં, આ માંડવી તાલુકાનું છે, આવનારા દિવસોમાં મુન્દ્રા તાલુકાના પણ આ જ પ્રકારે ડેમોના કામોનો પ્રારંભ કરીશું. એટલે.
સમગ્ર વિસ્તારની અંદર જળ સંચય માટેના કામો થાય એના માટેનો પ્રયાસ રહેલો છે કે જેથી પાણીનું ટીપે ટીપું બચે. એમાં આપના માધ્યમથી હું ખાસ લોકોને આગ્રહ કરું છું કે તમે પણ તમારા ત્યાં જ્યાં પણ ધ્યાનમાં આવે, જે રીતે પણ બચી શકતું હોય એ પાણીનું બચાવીએ. હું આપના દર્શકોને ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ઘરે વરસાદી પાણીનો ટાંકો બનાવો. વરસાદી પાણીના ટાંકા બનાવવાથી જે વરસાદનું પાણી આપણા ધાબા ઉપર, આપણી છત ઉપર, આપણી અગાસી ઉપર જે વરસે છે એ પાણીને સંગ્રહ કરીને બારે માસ પીવામાં અને રસોઈમાં જો વાપરવામાં આવે તો ચોક્કસપણે આપણને ખૂબ ફાયદો થાય છે, શરીરને પણ ફાયદો થાય છે અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે એ પણ સાકાર થાય છે. માટે એ પણ હું વિનંતી આપના માધ્યમથી કરી રહ્યો છું. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કુલ મળીને પાણી માટેનો કાર્યક્રમ હતો.